ગુજરાતમાં જે પ્રકારે કોઈ વ્યક્તિ સરકારી નોકરી મેળવે છે તે સમયે તે ફિક્સ પે પગારમાં હોય છે, કોન્ટ્રાક્ટ આધારિત હોય છે. આવા અનેક પ્રશ્નોએ જ્યાં કર્મચારીઓ છે તેમણે લડત આપી છે અને ફરી એક વખત આજે ફિક્સ પે છે તે નાબૂદ થાય તે ટ્રેન્ડિંગ થઈ રહ્યું છે અને તેના ટેકામાં આવ્યા છે કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં અત્યારે જે સરકારી ભરતીઓ થતી હોય છે તે ભરતીઓમાં મોટા ભાગે પાંચ વર્ષ છે તે ફિક્સ પગાર રહેતો હોય છે. સાથે ઘણી બધી પોસ્ટો છે તે પોસ્ટોમાં અગિયાર માસ કરાર આધારિત નોકરીઓ પણ સરકાર લેતા હોય છે. અને હવે આ મામલે આજે ફિક્સ પેને લઈને ટ્વિટર પર સતત ટ્રેન્ડિંગ થઈ રહ્યું છે અને લાંબા સમયથી આ સરકારી કર્મચારીઓ ફિક્સ પેની જે પ્રથા છે તે નાબૂદ કરવાની માંગણી કરી રહ્યા છે. કોન્ટ્રાક્ટ પ્રથા છે તે પણ નાબૂદ કરવાની માંગણી કરી રહ્યા છે, પરંતુ આ મામલે સરકાર છે તેમણે કોઈ પણ પ્રકારનો નિર્ણય લીધો નથી અને ફરી એક વખત ફિક્સ પે પ્રથા છે તે નાબૂદ થવા માટે ટ્રેન્ડિંગ ટ્વિટર પર થઈ રહ્યું છે અને તેના ટેકામાં આવ્યા છે કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani.
હાલમાં ગુજરાતના જે યુવાનો, જે વિદ્યાર્થીઓ ટ્વિટર પર ટ્રેન્ડ કરી રહ્યા છે, કર્મચારીઓ, કે ગુજરાતમાંથી ફિક્સ પગારની પ્રથા નાબૂદ થવી જોઈએ, એમના સંપૂર્ણ ટેકામાં છું. ફિક્સ પગાર, આઉટસોર્સિંગ, કોન્ટ્રાક્ટ એ ગુજરાતના યુવાનો, બેરોજગાર યુવાનો અને કર્મચારીઓનું મહાભયંકર શોષણ કરનારી એક ગુલામીની સિસ્ટમ છે. કોંગ્રેસ પાર્ટી તરીકે અમે કમિટમેન્ટ આપીએ છીએ, જે દિવસે સરકારમાં આવીશું હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ આ ફિક્સ પગાર અને આઉટસોર્સિંગ કોન્ટ્રાક્ટની પ્રથાને નાબૂદ કરીશું. આ વિડીયો તમે સેવ કરી રાખજો. પણ આજની તારીખે તમારા સપોર્ટમાં છીએ અને હું સંપૂર્ણપણે વાતમાં સુર પુરાવું છું કે ફિક્સ પગાર, આઉટસોર્સિંગ, કોન્ટ્રાક્ટ નાબૂદ થવી જ જોઈએ. આપણા આ ગુજરાતમાં જેના વાઇબ્રન્ટ સ્વર્ણિમ હોવાની ડંફાસો મારે છે આટલા બધા મુખ્યમંત્રીઓ, તો ફિક્સ પગાર નાબૂદ કરો ને, આપણને બધાને સાતમા આઠમા પગાર પંચનો લાભ. એટલે ફિક્સ પગાર, આઉટસોર્સિંગ, કોન્ટ્રાક્ટ ત્રણેય નાબૂદ થવા જોઈએ. એની કેમ્પેનમાં હું મારો સંપૂર્ણ ટેકો જાહેર કરું છું.
આમ કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ ફિક્સ પેની પ્રથા છે તેનો વિરોધ દર્શાવ્યો છે. સરકારને આ મામલે વિચારવા માટે કહ્યું છે કોન્ટ્રાક્ટ પ્રથા અને ફિક્સ પેની પ્રથા છે તે બંધ થવી જોઈએ અને આજે ફિક્સ પેની પ્રથા જેનું જે આંદોલન કરે છે તેના ટેકાની પણ તેમણે વાત કરી છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.